હેલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ એ ગોજિયા. મિત્રો, માંડવીની સિઝન છે, ભાદરવો છે, નેદવાનું કામ હાલે છે અને ઘણી બધી પ્રકારના રોગ આવે છે અને ઘણી બધી પ્રકારની મગફળી પણ વાવેલી છે. તો આપણે આજે એક એવી નવી અઘરી પોઝિશનમાં આવ્યા છે એની વાત કરવી છે. જોકે આમ તો ચર્ચામાં છે પોઝિશન, પણ હકીકત શું છે ને એ કહું, કારણ કે એની વાંહે કેવડો ખર્ચો કરવો, કેવડું નુકસાન છે, કેવડો રિઝલ્ટ છે, શું છે એ બધું તમને કહું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરી લેજો. ગિરનાર ગિરનાર દર વર્ષે જ બે વર્ષથી આ ત્રણ વર્ષથી માર્કેટમાં આવી છે ગિરનાર ચાર, બરાબર. તો આપણે ગિરનાર ચાર વાવેલું છે અને છ વીઘાની છે અને આજની લગણીની બેઠકને બધું આ તે સારું હતું. તો તમને બતાવું એની બેઠક કેવી છે અને નુકસાન શું છે અને કેના કારણોથી થાય એમ છે અને રોકાય એમ છે કે નથી રોકાય એમ, એ તમને કહું. તો મિત્રો, ઘણો ટાઈમથી આપણે ગિરનારના વિડિયા જોઈએ છે, અહીં ઘણીની બેઠક સારી હશે. હવે આ આપણી મગફળી છે, બરોબર. હવે અહીંથી આપણે ઉપાડીએ. હવે આમાં કવડી બેઠક છે એ તમને હું કહું, બરોબર. હવે આનો ફ્લાવરિંગ છે, બરોબર. આ આનું ફ્લાવરિંગ છે, બરોબર. અને જો હજી બીબડા છે, હુયા છે, ફૂલ છે, દોડવા કમ્પ્લીટ છે, અમુક ટકા વાયર વર્મનો એટેક છે, બરોબર. હવે આ અહીંથી આપણે ઉપાડી છે, આમાં આ જોતા હે ને એમ થાય મગફળી નામી છે, બરોબર. હવે આ બે આયરું મૂકી દઈએ, બરોબર. હવે આપણે સીધી બે આયરું મૂકી, જો ઓલી કોરીમાં પડી છે, ઉપાડેલી છે એ, બરોબર. હવે ડાયરેક્ટ અહીંથી ઉપાડીએ. હવે આ જોઈ લ્યો, જો આમાં દોડવા ડેમેજ છે, જે છે એ થડ હળી ગયા છે. અને એગ્રો સેન્ટરની મુલાકાત લીધી અથવા કોઈ આપણા જાગૃત ખેડૂત છે એની મુલાકાત લીધી છે, તો બધાયનું કહેવાનું એ છે કે ભાઈ કાળી ફૂગનો એટેક છે અને એના કારણે આ પ્રોબ્લેમ છે. હવે તમને દેખાડું, જો આ આ ટીસી છે, તે પછીનો એક પહેલો પોલ છે, બરોબર, અને ત્યાર પછીનો બીજો પોલ છે. બીજા પોલ પાસે પરમ દિવસે હતું, એટલે કાલનો દિવસ અડતાલીસ કલાક થયા છે. અડતાલીસ કલાક પહેલાં ત્યાં આ એટેક હતો, બરોબર. ત્યાંથી અડતાલીસ કલાકમાં અહીંયા પૂગ્યો છે. હવે માત્ર હેઠો સો ફૂટ સેટો છે, બરોબર. હવે સો ફૂટ સેટો ખાલી અહીંથી હેઠો રહ્યો છે. કદાચ મારા અંદાજ પ્રમાણે ચોવીસ કલાકમાં હેઠે પૂગી જાય.
આપણે સાડા આઠસો ફૂટનો સાહ છે, એમાં નીચલે હેઠેથી શરૂઆત થઈ છે. તો આને ગાયો ઘા પૂગતા કાંઈ વાર નથી લાગતી, એટલે મારા અંદાજ પ્રમાણે હજી મગફળી નેવું દિવસની થવા આવી છે, બરાબર. તો ઓછામાં ઓછી આ ગિરનાર ચાર છે એ એકસો ને વીસ દિવસ ઊભે, તો મારા અંદાજ પ્રમાણે હજી આને પાંત્રીસથી ચાલીસ દિવસ જેવું, ત્રીસ પાંત્રીસથી અથવા ચાલીસ દિવસ જેવું ઊભવાનું થાય, બરાબર. પણ હજી ત્રીસ દિવસ આના પોઝિશન રહે ને તો મારા અંદાજ પ્રમાણે ત્રીસ દિવસ પહેલાં રાપલી અને આમાં કંઈ પણ બીજું વાવવું જોઈએ, કારણ કે આ વસ્તુ રોકાય એમ નથી. અને મેં કાલે સોશિયલ મીડિયામાં એક વિડીયો જોયો હતો ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટનો, બરોબર, એમાં પણ એ પ્રોબ્લેમ છે. જો આ દેખાય ને એ બધી માંડવી આપણી ફેલ, બરોબર. અને હજી તમને હું આગળ લઈ જાઉં છું. આ કન્ટિન્યુઅસ કમ્પ્લીટ માંડવી છે, બરોબર. આમાંથી ક્યાંય તમને કોઈ જાતનો ફોલ્ટ દેખાતો નથી. હજી એક વખત આમાંથી તમને આની બેઠક બતાવું. જોઈ લ્યો, આ કમ્પ્લીટ છે, ફ્લાવરિંગ ને બધું, બરોબર. હવે અહીંથી આગળ આ ખાલી હું તમને ત્રીસથી ચાલીસ ફૂટ આગળ લઈ જાઉં, જાજુ આપણે આગળ નથી જવું, ખાલી ત્રીસથી ચાલીસ ફૂટ બસ, બરોબર. જો અહીંથી શરૂઆત થઈ ગઈ છે. અહીંયા હતું નહીં, ટૂંકમાં ચોવીસ કલાક પહેલાં અહીંયા કંઈ હતું નહીં. આમ જો એ વચ્ચો વચ્ચ હેઠો પડી ગયો. એક પટ્ટો અહીંયા પડ્યો છે અને એક પટ્ટો અહીંયા પડ્યો છે, બરોબર. બે પટ્ટા પડ્યા છે. હવે અહીંથી તમને આ ઉપાડીને દેખાડું. હવે ઉમાં હતું એ જો, નામાં હતું એ જો, આમાં કંઈ છે નહીં. આ અહીંથી ઉપાડેલું છે અને આ આગળ ચાલીસ ફૂટ આગળથી ઉપાડેલું છે. માંડવી બધી ગિરનાર હતી, સારી જ છે. હું આ આ માંડવીને જોઈને મને એવું દેખાય છે કે પચીસ પ્લસ થાય આ માંડવી હોય તો. પણ આ આપણા ખેતરનો આઠસો ફૂટનો સાહ છે, એમાંથી નીચલે હેઠેથી શરૂઆત થઈ છે. અંદાજિત પાંચસો ફૂટ પૂગી ગયું છે. હવે આપણો હેઠો ખાલી ફોર વ્હીલ પડીને ત્યાં છે, આ ઝાડવા વરલા છે ત્યાં, બરાબર. તો હવે અહીંથી મારા અંદાજ પ્રમાણે ત્રણસો ફૂટ જેવો પલ્લો થતો હોય છે, બરાબર. હવે અહીંયા કેટલા સાહ ગયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત ને આઠ, નવ સાહમાં એટક બેઠો છે, બરાબર. પાછા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર ને ઓગણીસ સાહ પછી પાછો નવ સાહનો આઠ નવ સાહમાં ડેમેજ દેખાય છે, બરાબર.
હવે હવે અહીંયા આપણે છે ને વિડીયો થોડોક મોટો થાય, બરોબર, પણ તો તમને હજી બતાવી દઉં, બરોબર. હવે આ હાર આપણી હજી કમ્પ્લીટ છે, બરોબર. હવે અહીંથી એક છોડવો ઉપાડી અને બેઠક બતાવી, એટલે કોઈને એવું થાય નહીં કે આ બિયારણ બીજું છે, બરોબર. જોઈ લ્યો, આમાં શરૂઆત થઈ ગઈ છે એટેકની, બરોબર. હવે સીધો એક સાહ મૂકીને હવે આમાં જોઈ લ્યો. એટલે ગિરનાર છે ને આ વર્ષે ફાઇનલ જાહે. આમાં ઘણી બધી દવાની ને આ તેને આપણે વાતચીત કરી છે, પણ મને નથી લાગતું કે આ કોઈ કારણોથી કે કોઈ દવાથી રોકાય. કદાચ આમાં થોડો ઘણો ખર્ચો કરીએ તો થોડું ઘણું રિઝલ્ટ મળે, બાકી સો ટકા હવામાનને આધારે રિઝલ્ટ મળે તો ભલે, બાકી કાંઈ મને એવું નથી દેખાતું કે આમાં કદાચ આપણે સારું રિઝલ્ટ મળે અને રોકી શકીએ, આ માંડવી આપણે પકવી અને કમ્પ્લીટ કરી શકીએ. મારા અંદાજ પ્રમાણે આને પાડવાની મહિના દિવસની વાર છે ને, એ પહેલાં આને પાડી અને બાયણે કાઢવાની રહે. આમાં ઉત્પાદન લેવાની આશા નહીં રહે. જો આમાં દોડવા છે ને એ હળી ગયા છે. એટલે જે કંઈ પણ ગિરનારવાળા મિત્રો છે ને એને ઘણે બધેને હવે ધીરે ધીરે ફરિયાદ આવવાની ચાલુ થઈ છે. આપણે અડતાલીસ કલાક પહેલાં આમાં આવ્યા હતા ને ત્યારે આમાં આપણે ઊભા ને ત્યાં કંઈ હતું નહીં, બરોબર. અહીંયા જે આ પટ્ટો દેખાય ને એ એક હતો, આ પટ્ટો નહોતો. આ અડતાલીસ કલાકમાં થઈ ગયો છે અને વાં શરૂઆત ઓલે હેઠે થોડીક થઈ હતી, એના બદલે હવે આ પટ્ટો ખાલી ગાડીથી સાડા આઠસો ફૂટમાંથી સાડા સાતસો ફૂટ લેવાઈ ગયો છે. હવે ખાલી ફક્ત સો ફૂટ રહ્યો છે. હવે ચોવીસ કલાકમાં મારા અંદાજ પ્રમાણે હેઠે પૂગી જાય. એટલે આમાં વહેલી તકે પાડી અને ગમે બીજું વાવવાનું રહે, આમાં કંઈ વળતર મળે એવું નથી. તો મિત્રો વિડીયો શેર કરજો અને ગિરનાર ચાર અથવા પાંચ મગફળી જે કોઈ પણ હોય એને કેવા કેવા પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ છે, આનું કંઈ સોલ્યુશન મળ્યું કે નથી મળ્યું એનો કમેન્ટમાં જવાબ દેજો અને શેર કરજો. મારા મત મુજબ આમાં ગમે એવડો ખર્ચો કરશું રિકવરી આવવાના ચાન્સ ઓછા છે, કારણ કે આ ઝડપથી ફેલાતો રોગ થઈ ગયો છે. અત્યારે ચોવીસ કલાકમાં સાતસો ફૂટ સાહ છે, એને અડતાલીસ કલાકમાં કવર કરી લીધો, એટલે આ થોડુંક વધારે તકલીફવાળું દેખાય છે. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.